વીનેશ ફોગટ છેલ્લી કલાકોમાં ભાગ્યે કોઈ એવા ભારતીય હશે જેમણે આ નામ ન સાંભળ્યું અથવા તેની ચર્ચા ન સાંભળી હોય. મિત્રો, જેમનો અનેક સંઘર્ષ અને સંઘર્ષ પછી પેરિસ ઓલિમ્પિકની અંદર એવું પરફોર્મન્સ, એક પછી એક પડાવો પાર કરીને ફાઇનલ સુધીની સફર કરવી અને ફાઇનલમાં માત્ર પોતાના 100 ગ્રામ વજનના કારણે ડિસ્કોલિફાય થવું. વર્ષો જૂનું સપનું તમારી આંખોની સમક્ષ હોય અને અચીવ કરવાના જ હોય આપે મેડલ અને અચાનક આપને ન્યૂઝ મળે તો એ વાતને આપણે પણ સમજી શકીએ કે કેટલી મોટી આ વાત હોય. એટલું જ નહીં મિત્રો, જેણે પ્લેયરોની માટે અનેક આંદોલનોમાં પણ પોતાનો સપોર્ટ કર્યો, રસ્તા ઉપર જેને ઘસેડવામાં આવ્યા, જેના ઉપર ઘણી બધી વાત કરવામાં આવી, 2020માં ખોટો સિક્કો જેવા અનેક શબ્દોથી જેને ક્યાંક અપમાનિત કરવામાં આવ્યા, જેમણે 2024ની પેરિસ ઓલિમ્પિકમાં બતાવી દીધું કે વીનેશ ફોગટ કોણ છે. માત્ર 100 ગ્રામ વજનના કારણે ડિસ્કોલિફાય થયા, આ વાત વિશે આપનું શું માનવું છે? અને હા મિત્રો, ભલે ડિસ્કોલિફાય થયા પણ આપણા માટે એ ગોલ્ડ ન લાવી શક્યા પણ ગોલ્ડથી કમ નથી. વીનેશ ફોગટ એ સાચા અર્થના ચેમ્પિયન છે. આવો આ વિનેશ.